છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ બસો સાઠ સાઠ રૂપિયા માલ છે સુપર.
લાવો તો એક થેલી. એક થેલી લાવો ભાઈ. સારું છે હો,
બસો સાઠ થયા ભાઈ. એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ બોલવું ભાઈ કોઈ
સારું છે એલી.
ચોસઠ
હવે
પચાસ ઓગણપચાસ રૂપિયા બોલભાઈ બસો ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બોલભાઈ બસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન મનુભાઈ ઓગણસાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ બસો બાર તેર ચોપન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા બસો તોતેર ચુમ્મોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યો અઠ્યોતેર ભાઈ ઓગણએંસી એંસી એંસી રૂપિયા બસો એંસી એકાશી એકાશી રૂપિયા બસો એકાશી બાસી બાસી ત્રાસી ચોરા પંચોતેર છ્યાસી છ્યાસી રૂપિયા કેવો બસો છ્યાસી
હલો કેવો છે ઓલો ઈસી ઓકર. એક એક મિનિટ સાહેબ, સારું ચાલો ને ભાઈ. હલો કેવો છે? બસો ને છ્યાસી રૂપિયા.
બાસી રૂપિયા બસો બાસી બાસી નેવાસી નેવું બાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર નવ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર અઢાર રૂપિયા ત્રણ અઢાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણ પચીસ પચીસ રૂપિયા બલભાઈ ત્રણસો પચીસ છવ્વીસ રૂપિયા ત્રણ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ આ પાડે વાહે ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણ તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલભાઈ ત્રણસો તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણ તેતાલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ત્રણ ઓગણપચાસ ત્રણસો ને ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલભાઈ ત્રણ ઓગણપચાસ
તારે લેવું તો બીજાને પકડવા દે. ત્રી ત્રી તેત્રીસ. કેટલી થેલી? કેટલી છે થેલી? કેટલી છે? પિસ્તાલીસ. ઓગણપચાસ. સારું છે, આપી જો.
પચાસ ત્રણ વાર ગાજી ત્રણ પચાસ
ત્રણસો પચાસ.
ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ બસો ત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ
જોવો, સારું છે, સારું છે. એ શેઠ હાલો, એક થેલી લાવો. સારું છે.
ત્રણ વાર મનહર બસો એક
બસો એકત્રીસ.
બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ બે બત્રીસ તેત્રીસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી સત્યાસી બસો સત્યાસી
સુપર કલર વાળા ગુલટા હાલો હારા. સારું છે ભાઈ, સુપર છે ગુલટા રમકડા. એકોતેર. ઉભા રહો, આવવા જો એક થેલી. બસો સત્યાસી.
એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બોલભાઈ ત્રણ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બોલભાઈ ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણ વાર કેવો સી
ત્રણસો ત્રેપન.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો બસો રૂપિયા બોલભાઈ બસો બે ત્રણ ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ વાર ગાજી બસો આડત્રીસ
બસો આડત્રીસ.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો બસો રૂપિયા બોલભાઈ બસો આના એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલભાઈ એકસો એસી. હા ના બોલો. આઠ રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા બોલભાઈ એકસો આઠ ભાઈ ચંદુભાઈ હરે રોની કિંચા આવી ગયા પાછા.
ચલો ભાઈ ચલો.
આઠ રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા બોલભાઈ એકસો આઠ આઠ રૂપિયા બોલભાઈ એકસો આઠ આઠ રૂપિયા એકસો બાર તેરસો પાંચ સિત્તેર એકોતેર ઓગણએંસી બાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ત્રણ વાર પીબી બસો નવ
બસો નવ.
બસો ચાલીસ ચાલીસ પચાસ રૂપિયા સાત પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બોલભાઈ બે બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા એકસઠ બાર તેર સો પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર સોતેર અઠ્યો ઓગણીસી ઓગણીસી એસી એસી ત્રણ વાર જીએસ બસો એસી
હાલો ભાઈ, છપ્પન ઠેલા સુપર આવી ગયું. સારું આવે કાકા, છપ્પન ઠેલા.
બસો એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા બસો ચોરા ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા ત્રણસો ચાર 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 રૂપિયા કેવોસી ત્રણસો ચાર
હવે ત્રણસો ને ચાર રૂપિયા.
બલભાઈ બસો હા ના એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો પંચોતેર રૂપિયા અઠ્યો અઠ્યોતેર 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 રૂપિયા ઓગણએંસી એકાસી બાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા મનહર બસો ચાર ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો બે ઓગણસાઠ સાઠ રૂપિયા એકા પાંચ તેરસો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર પંચોતેર સોતેર અઢી ઓગણએંસી એકાસી બાસી નેવાસી નેવાસી રૂપિયા બસો નેવાસી ત્રણ વાર પીબી બસો નેવાસી
છોતેર. સાહેબ, એક થેલી, એક થેલી સાહેબ, એક થેલી. જલ્દી લઈ લે ભાઈ, જલ્દી. બસો નેવાસી ટીવી.
બસો નેવાસી.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બલભાઈ બે ત્રણ ચાર નવ અગિયાર બાર તેરસો પંદર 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 સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ ત્રણ વાર જીતેન્દ્ર બસો પિસ્તાલીસ
ભાઈ, આવું બસો ને તેતાલીસ.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો બે ચાર ચાલીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ.
હાચા હાચા પિસ્તાલીસ ઓગણપચાસ પચાસ
મનુભાઈ જોઈન બોલજો. મનુભાઈ ક્યાં ગયા?
પચાસ પચાસ
પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન ત્રણ વાર ત્રીસા.
બસો એકાવન.